નમસ્કાર ખેડૂત મિત્રો, મજામાં? હું વિનેશ રોજાસરા આપણી ચેનલ ખેડૂત જગતમાં તમારું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ખૂબ જ આપણા સ્વાસ્થ્ય સાથે જોડાયેલી અને કદાચ તમે નહીં પણ જાણી હોય અને જાણી હશે તો ફરીથી જાણવાનો પ્રયત્ન કરશો. આજે એક એવી માહિતી તમને આપવી છે કે ખૂબ ઉપયોગી છે. હવે ખેડૂત મિત્રો, તમે આને પહેલી નજરે જોવો આને તો તમે શું કહેશો? આને તમે કહેશો કદાચ આદુ, પરંતુ ખેડૂત મિત્રો આ આદુ નથી. આદુ જેવી લાગે છે પરંતુ આદુ છે નહીં. ખેડૂત મિત્રો, આને અંગ્રેજીમાં કહેવાય મેંગો જિંજર અને હિન્દીમાં કહેવાય આને આંબા હેલ્દી અને આપણી ગુજરાતી ભાષામાં આને કહેવાય આંબા હળદર. શું કહેવાય આને? આંબા હળદર. હવે તમને એવું થતું હશે કે વળી એ ક્યાં કોઈ નવી વાત છે? આ હળદરનો એક પ્રકાર છે અને હળદર ઔષધિ છે, તમે સારી રીતે જાણો છો. તો ખેડૂત મિત્રો, હવે આની ખેતી કેમ થાય ને એની હું તમને વાત કરું. તો ખેડૂત મિત્રો, આની ખેતી છે ને લગભગ મે, જૂન અને જુલાઈ આ મહિનામાં મોટા ભાગના ભારતના અને ગુજરાતના ખેડૂતો કરતા હોય છે. ટૂંકમાં ચોમાસાની સિઝનમાં આની ખેતી થતી હોય છે. હવે આ કેટલા મહિનાનો પાક છે? તો ખેડૂત મિત્રો, આ લગભગ 5 થી 6 મહિનાનો, અમુક સમયે 4 મહિનામાં પણ પાક ઓકે થઈ જાય. હવે કઈ રીતે ખેતી કરવાની? તો જો કપાસની ખેતી જોઈ હોય એના માટે બહુ નવું નહીં લાગે, પરંતુ જેને કપાસની ખેતી નથી જોઈ એના માટે થોડું નવું છે. તો કઈ રીતે ખેતી થાય? તો જમીનની અંદર ચાસ કરવામાં આવે. હવે ચાસ છે ને એ થોડી એની ઊંડાઈ વધારે રાખવામાં આવે. પછી ચાસની અંદર એક એક માતૃગાંઠ છે એને ચોપવામાં આવે. માતૃગાંઠ કેવી હોય ખેડૂત મિત્રો? તો આ એક માતૃગાંઠ કહેવાય. આ આટલો ભાગ છે, આ એક માતૃગાંઠ છે એને કહેવાય. હવે આ માતૃગાંઠ છે એને આને થોડું કટિંગ કરી અને પછી આને જમીનની અંદર એક એક માતૃગાંઠને છે ચોપી દેવામાં આવે. હવે એક માતૃગાંઠને ચોપી અને 5 થી 6 મહિનામાં એ પાક રેડી થઈ જાય. એના છોડ થાય. છોડ 4 થી 5 મહિનાના થાય, છોડનો ઉપરનો ભાગ છે એ સુકાવા લાગે એટલે આપણી હળદર તૈયાર જમીનની અંદર. હવે એકદમ હળદર તૈયાર થઈ જાય ને તો ખેડૂત મિત્રો, એક માતૃગાંઠની અંદર આટલા છે એ ગાંઠ તમને જોવા મળે, આટલા છે હળદરનું ઉત્પાદન થયેલું તમને જોવા મળે. હવે લગભગ ખેડૂત મિત્રો આ 1.5 થી 2 કિલો વજન હશે એનો. એ 1.5 થી 2 કિલો વજન છે એ તમને એક માતૃગાંઠમાંથી થાય. તો ખેડૂત મિત્રો, હવે આંબા હળદર છે ને એના અઢળક ફાયદાઓ રહેલા છે. એના ખેડૂત મિત્રો અને બીજા અનેક મિત્રોને પણ આના ફાયદા ખરેખર જાણવાની આવશ્યકતા પણ છે. હવે આના ફાયદા કેવા છે ખેડૂત મિત્રો?
કે આ આંબા હળદર છે એને કાપી અને એનું ચૂરણ કરવામાં આવે અને એ ચૂરણને આપણા શરીર ઉપર કોઈ પણ જગ્યાએ વાગવાથી સોજો આવ્યો હોય અથવા એમનેમ સોજો આવી ગયો હોય તો એના ઉપર છે એ ચૂરણને લગાવવામાં આવે ને તો આપણો સોજો છે ને એ દૂર થઈ જાય છે. એ ઉપરાંત આપણું લોહી પણ શુદ્ધ થાય છે જો આને ખાવાથી. હવે આને ખાવી કેમ? તો ખેડૂત મિત્રો, આને તમે એકદમ એમનેમ કાચી ખાઈ શકશો. હવે આને આ રીતે તમે ખાઓ તો આનો સ્વાદ છે ને એ થોડો તમને કાચી કેરી જેવો અને થોડો તીખો તમને આનો સ્વાદ લાગે છે, એટલે તો આને આંબા હળદર કીધી. એટલે આ રીતે ખાવાથી આપણું લોહી પણ શુદ્ધ થશે ખેડૂત મિત્રો. સાથે સાથે એસિડિટી અને ગેસની જો તકલીફ હોય ને તો એ પણ ઘણા બધા અંશે દૂર કરશે. ઉપરાંત ઘણા બધાને ખુજલીનો પ્રોબ્લેમ હોય, જે શરીરમાં ખુજલી હોય તો એ ખુજલી ઉપર આનું ચૂરણ કરવાથી, એ ચૂરણને લગાવવાથી આપણી ખુજલી પણ લગભગ મોટા ભાગની દૂર થઈ જાય છે. ઉપરાંત આ આંબા હળદર છે ને એ શરદી માટે તો એક ઉપચાર કહી શકાય, શરદી અને કફ. હવે એમાં જો તમે લીંબુના રસ સાથે આ ચૂરણને ભેળવી અને જો એને તમે ખાવને, જે લીંબુનો રસ હોય એમાં આ ચૂરણને એડ કરી અને તમે એમનેમ ખાવ ને તો તમારો કફ અને શરદી છે ને એ લગભગ દૂર થઈ જાય છે. ઉપરાંત આનો ઉપયોગ કરવાથી પથરીના દુખાવામાં પણ છે ખેડૂત મિત્રો લાભ થાય છે. કોઈ વ્યક્તિઓને છે મૂત્રની અટકાયત હોય તો એ પણ આનાથી દૂર થાય છે. સાથે સાથે આપણે મેડિકલમાંથી અને બીજી જગ્યાએથી સૌંદર્યની વસ્તુ, ખાસ તો સૌંદર્યની વસ્તુ છે એ આપણે મોઢા ઉપર લગાવી અને આપણી સ્કિન છે ને એને સુંદર બનાવવાના પ્રયત્નો કરતા હોઈએ છીએ, પણ એવી મોંઘી વસ્તુ લાવવાની જરૂર નથી રહેતી જો તમે આનો ઉપયોગ કરો તો. કઈ રીતે આનો ઉપયોગ કરવાનો છે? તો આનું ચૂરણ કરવાનું છે. આ ચૂરણ સાથે એલોવેરાનું જે લાબરું કહેવાય, કુંવર પાઠું કહેવાય, એનું ચૂરણ છે એ એનું ભેગું લેવાનું છે અને લીંબુનો રસ ભેગો લેવાનો છે થોડો, અને થોડું મધ લેવાનું છે. આ ચારે ચાર વસ્તુનું મિશ્રણ કરી અને એની પેસ્ટ બનાવી અને એને તમારી સ્કિન ઉપર છે એ લગાવો તો તમારી સ્કિન છે ને એ એકદમ સુંદર થઈ જાય છે. આ એક સંશોધન થયું છે ને એના આધારે છે આ હું વિડીયો બનાવી રહ્યો છું, એટલે મહદઅંશે મોટા ભાગની છે એ માહિતી સાચી છે. એટલા માટે આ આંબા હળદર ખરેખર ખૂબ ઉપયોગી છે. એટલે હવે આનું વાવેતર તમે છે એ તમારી પાસે ઘર હોય, ઘરની બાજુમાં થોડી જગ્યા હોય તો તમે ત્યાં આનું વાવેતર કરી અને તમે આનો ઉપયોગ કરી અને આટલા આટલા ફાયદા તમે પ્રાપ્ત કરી શકો છો. ફરીથી કહું છું કે આ જે માતૃગાંઠ છે, એક માતૃગાંઠનું વાવેતર કરી અને તમે આટલી હળદર છે એનું ઉત્પાદન તમે લઈ શકો છો. ખેતી કરતા હો તો પણ આનું ઉત્પાદન લઈ કરીને તમે સારી એવી આવક પણ પ્રાપ્ત કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આનું ઉત્પાદન કેમ ના કરવું જોઈએ? લગભગ તમને માહિતી ગમી છે ખેડૂત મિત્રો.
તો બહુ ઉપયોગી માહિતી છે, તો બીજા મિત્રોને પણ મોકલો, ખેડૂતોને પણ મોકલો, જરૂરી લોકો છે એ બધા જ વ્યક્તિઓને આ વિડીયો અમારો શેર કરો. અને અમારી ચેનલની અંદર જો તમે નવા છો ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે સબસ્ક્રાઈબ કરશો ને તો તમને તરત જ નવી માહિતી છે ને એ પ્રાપ્ત થશે. એટલે આ વિડીયોને છે એ શેર કરવાનું તમે ન ભૂલો, સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલો. અને અમારી ચેનલમાં આવનારા વિડીયો છે એ નવા નવા આવતા રહેશે. ત્યાં સુધી આપણે ખેડૂત મિત્રો ફરી મળીએ, ત્યાં સુધી જય જગત, જય ખેડૂત.